પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી અને પ્રદેશ યુવા ભાજપના પૂર્વ અધ્યક્ષ પ્રદીપસિંહ વાઘેલાએ બે પાનાના પત્ર સાથે ક્ષત્રિય સમાજને અપીલ કરતી એક સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી છે. આત્મીય વડીલો, બંધુઓ અને માતૃશક્તિને ઉદ્દેશી લખેલી આ પોસ્ટમાં પ્રખર રાષ્ટ્રભક્ત એવા નરેન્દ્રભાઈ મોદીને સમર્થન આપવાની નૈતિક જવાબદારી ગણાવી આ પોસ્ટ બતાવી છે. કોઈ એક ઘટનાને કારણે આખા દેશના ભવિષ્યને આપણે જોખમમાં મૂકીશું તો આવનારી પેઢી શું આપણને માફ કરશે, એવો સવાલ ઉઠાવી ક્ષમા વિરસ્ય ભૂષણમ આ સૂત્ર ક્ષત્રિય સમાજનું ઘરેણું ગણાવવાની પણ પ્રદીપસિંહ વાઘેલાએ સમાજના દીકરા તરીકે અપીલ કરી. ક્ષત્રિય સમાજના પૂર્વજોનો ભવ્ય વારસો જાળવી રાખવાની અપીલ કરવાની સાથે નરેન્દ્રભાઈ પ્રખર રાષ્ટ્રભક્ત હોવાના કારણે પોતાને પ્રખર મોદી ભક્ત ગણવાની સાથે નરેન્દ્રભાઈની રાષ્ટ્રભક્તિ, સમર્પણ અને નિષ્ઠા પ્રેરક હોવાથી અંતિમ શ્વાસ સુધી મોદીના સમર્થક રહેવાનું પણ આ પત્રમાં જણાવાયું છે. કેસરી ભગવા રંગને ત્યાગ અને બલિદાનનું પ્રતીક ગણાવી ક્ષત્રિયોના હૃદયમાં પણ આ રંગ બિરાજમાન છે, ત્યારે કેસરી રંગની રક્ષા માટે પોતાના વિસ્તારમાં કમળને ચૂંટી દેશનું ઋણ અદા કરવા પણ ભાજપને અપીલ કરવામાં આવી છે.